સોમવારથી જગતજનની માતાની ઉપાસનાના પાવન પર્વ આસો નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શક્તિપીઠ યાત્રાધામ પાવાગઢમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી પણ લાખો માઈ ભક્તો આસ્થાભરી દર્શનાર્થે પહોંચે છે. નવરાત્રી પૂર્વે અને નવરાત્રી દરમિયાનની ભીડને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર સાથે જ મંદિર ટ્રસ્ટે અવરજવર, પીવાના પાણી, આરોગ્ય સેવા અને પ્રસાદની સુચારુ વ્યવસ્થા કરી છે. આ વર્ષે પણ આવી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ભક્તોને પ્રસાદ મળે તે માટે હાલ ત્રણ શિફ્ટમાં સુખડી તૈયાર કરવામાં આવી રહી છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભક્તોની પરંપરા મુજબ નવરાત્રી પહેલા પાવાગઢથી અખંડ જ્યોત લઈ જઈને ઘરે નવ દિવસ સ્થાપના કરી પૂજા કરતા હોય છે, જેના કારણે હાલ અંતિમ તબક્કામાં મોટી સંખ્યામાં ભક્તો જ્યોત લેવા માટે આવી રહ્યા છે.
Pavagadh શ્રી કાલિકા માતાજી મંદિર ખાતે આસો નવરાત્રિની ભરપૂર તૈયારીઓ થઈ રહી છે અને પહેલા નોરતાના સ્વાગતમાં સૌ લાગેલા છે. આજે શનિવાર, આવતીકાલે રવિવાર અમાસ, આ બંને દિવસ Pavagadh માટે મહત્વના હોય, કારણ કે દૂર દૂરથી મધ્યપ્રદેશના અંતરિયાળ ગામોમાંથી, રાજસ્થાનના ખૂબ જ દૂરના ગામોમાંથી લોકો માતાજીની જ્યોત લેવા અહીંયા આવે અને નિર્વિઘ્ને એ લોકો જ્યોત લઈ એનું પૂજન કરી અને પોતાના ત્યાં પાછા ફરે એની વ્યવસ્થાઓ અમે ઊભી કરી અને અત્યારે સાંજ સુધીમાં આ વ્યવસ્થાઓ સારી રીતે પાર પડી છે. તેમજ પ્રથમ નવરાત્રિથી દશેરા સુધી અને ત્યારબાદ પૂનમ સુધી આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે સચવાઈ રહે તે પ્રમાણે અમે દર વર્ષની માફક આયોજન કરેલું છે.
हर नवरात्रि पे आते हैं, माता जी की जोत ले जाते हैं माता Pavagadh मंदिर से। घर पे ले जाने के बाद में मंदिर में स्थापना करते हैं। उसके बाद नौ दिन सेवा पूजा करते हैं। जो भी श्रद्धा भावना, जो भी मन्नत होती है वो पूरी होती है। पूरा परिवार सेवा करता है।
માતાજીની આરાધના અને ઉપાસનાનું પર્વ એટલે આસો નવરાત્રી. અને આસો નવરાત્રીમાં પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ Pavagadh ખાતે વિરાજમાન જગતજનની મહાકાળી માતાજીના દર્શન કરવાનો એક અનેરો મહત્વ રહેલો છે. ત્યારે યાત્રાધામ Pavagadh ખાતે નવરાત્રી આસો નવરાત્રી દરમિયાન લાખોની સંખ્યામાં માય ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આ આસો નવરાત્રીને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે લાખોની સંખ્યામાં આવતા જે માય ભક્તો છે, માય ભક્તોને પ્રસાદ મળી રહે તે માટે પણ હાલ પ્રસાદની વ્યવસ્થા કરી દેવામાં આવી રહી છે. ત્યારે હાલ આપણે સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે યાત્રાધામ Pavagadh ખાતે આવતા જે માય ભક્તો છે, એ માય ભક્તો મંદિરે આવતાની સાથે જ જે સુખડીનો પ્રસાદ છે, સુખડીનો પ્રસાદ ઘરે લઈ જતા હોય છે ને એમના વિસ્તારના આજુબાજુના લોકોમાં આજે માતાજીનો પ્રસાદ છે તે આપતા હોય છે. ત્યારે આવનાર જે માય ભક્તો છે, માય ભક્તોને અવગડતા ના પડે તે માટે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી છે. સાથે જ આવનાર જે માઈ ભક્તો છે તે માઈ ભક્તોને માતાજીનો પ્રસાદ મળી રહે તે માટે ત્રણ શિફ્ટમાં જે પ્રસાદ, સુખડીનો પ્રસાદ છે બનાવવાની કામગીરી જે હાલ પૂરજોશમાં ચાલી રહી છે. સાથે જ અહીં આવતા જે માઈ ભક્તોને પીવાના પાણીની સહિત જે સિક્યુરિટી જે વ્યવસ્થા છે તે તેમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. અને આ જે સુખડીનો પ્રસાદ છે તે હાલ મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ ત્રણ શિફ્ટમાં બનાવવામાં આવી રહ્યો છે. સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ અહીં આવતા જે માઈ ભક્તો છે તેઓને કોઈ પણ પ્રકારની કામ અવગડતા ન પડે તે માટે તળેટીથી માટી સુધી આવવા માટે એક એક્સ્ટ્રા એસટી બસની સુવિધા બી કરી દેવામાં આવી છે. સાથે જ જે આવનાર જે લોકો છે તેના પર બાજ નજર રાખવા માટે સીસીટીવી કેમેરાના કેમેરા બી લગાવવામાં આવી રહ્યા છે. સાથે જ આજે મંદિર ટ્રસ્ટ દ્વારા આજે લાખોની સંખ્યામાં આવતા જે માઈ ભક્તો છે તેઓને કોઈ પણ પ્રકારની અવગડતા કે કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેની તમામ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Namdev Patil, Gujarat first news, Pavagadh.